નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. 29 જૂન 2025ને રવિવારના રોજ આજે ભોળાનાથની કૃપાથી આ 6 રાશિના જાતકોને વેપારમાં થશે ફાયદો. તો મિત્રો, આ અમારી ચેનલ પર તમને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મિત્રો આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિ. મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આજનો દિવસ તમારા માટે અન્ય દિવસો કરતાં સારો રહેવાનો છે. અનુભવી વ્યક્તિની સલાહનું પાલન કરવું તમારા માટે સારું રહેશે. પ્રેમ જીવન જીવતા લોકો તેમના જીવનસાથીને યાદ કરી શકે છે અને ફરતી વખતે તમને કેટલીક મહત્વપૂર્ણ માહિતી મળશે. તમે તમારા નાણાકીય બાબતોને એકસાથે ઉકેલવાનો પ્રયાસ કરશો, જેથી તમે તમારા કેટલાક દેવા સરળતાથી ચૂકવી શકશો. પરિવારમાં પાર્ટીના આયોજનને કારણે તણાવ સુખદ રહેશે મિત્રો. વૃષભ રાશિ. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આજનો દિવસ તમારા માટે બુદ્ધિ અને વિવેકથી નિર્ણય લેવાનો રહેશે. બીજાના મામલામાં બિનજરૂરી વાત ન કરો. પ્રેમ જીવન જીવતા લોકો ખૂબ જ રોમેન્ટિક મૂડમાં હશે અને તેમના જીવનસાથીને ક્યાંક બહાર લઈ જઈ શકે છે. તમે તમારા બધા કાર્યોને કાર્યસ્થળથી દૂર રાખવાનો પ્રયાસ કરશો. તમે પરિવારના સભ્યો સાથે પ્રવાસ પર જવાની તૈયારી કરી શકો છો. તમને સામાજિક પરિષદમાં હાજરી આપવાની તક મળશે. ફરતી વખતે તમને કેટલીક મહત્વપૂર્ણ માહિતી મળશે મિત્રો. મિથુન રાશિ. મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આજનો દિવસ તમારા માટે સુખદ રહેવાનો છે. શેર બજાર સાથે સંકળાયેલા લોકો ઘણા પૈસા રોકાણ કરી શકે છે. જો તમે કોઈ કામમાં ભૂલ કરી રહ્યા હોય તો તમારે તરત જ તેના માટે માફી માંગવી જોઈએ. તમે તમારા કામમાં ખૂબ જ રસ રહેશો. તમને તમારા ભાઈ બહેનોનો સંપૂર્ણ સહયોગ મળશે. તમારે કોઈ પણ કામ માટે યોજના બનાવવાની જરૂર છે. કર્ક રાશિ. કર્ક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આજનો દિવસ તમારા માટે પડકારજનક રહેવાનો છે. વિદ્યાર્થીઓને તમારી મહેનતનું સંપૂર્ણ ફળ મળશે.
પરિવારનો કોઈ સભ્ય નોકરી માટે બહાર જઈ શકે છે. તમે તમારા વ્યવસાયમાં ચાલી રહેલી યોજનાઓના ઉતાર-ચઢાવ ચિંતિત રહેશો. કોઈ પણ સભ્યના લગ્ન નિશ્ચિત થઈ શકે છે. તમારે કોઈ પણ બાબતની બિનજરૂરી ચિંતા ન કરવી જોઈએ. તમારે તમારા લગ્ન જીવનમાં પરસ્પર સુમેળ જાળવવાની જરૂર છે. સિંહ રાશિ. સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આજનો દિવસ તમારા માટે તમારી આવક વધારવાનો રહેશે. જો તમે કોઈ કામ વિશે ચિંતિત છો તો તમે તમારા જીવનસાથી સાથે તેના વિશે વાત કરશો. તમે ભવિષ્ય માટે મોટું રોકાણ કરવાનું વિચારશો. તમારે તમારી વાણી અને વર્તન પર થોડુંક નિયંત્રણ રાખવાની જરૂર છે. જો તમને કોઈ જવાબદારી મળે છે તો તેમાંથી બિલકુલ પાછા ન હટશો. તમારી સંપત્તિમાં વધારો થવાની તમારી ખુશીઓનો કોઈ પાર રહેશે નહીં. કન્યા રાશિ. કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આજનો દિવસ તમારા માટે વ્યવસાયમાં સાવધાની રાખવાનો રહેશે. કોઈને પણ પૈસા ઉછીના આપવાનું ટાળો. કોઈ પણ કાનૂની બાબતમાં ઘણા પૈસા ખર્ચ્યા પછી જ ઉકેલાતી જણાય છે. તમને વ્યવસાયમાં તમારી યોજનાઓ વિશે વાત કરી શકો છો. તમારે પરિવારના સભ્યોની જરૂરિયાતો પર સંપૂર્ણ ધ્યાન આપવું પડશે. તમારી સર્જનાત્મક ક્ષમતામાં વધારો થશે. તમને મિત્રો તરફથી સંપૂર્ણ સહયોગ મળશે. તમને તમારા મામા તરફથી નાણાકીય લાભ મળતો જોવા મળશે. તુલા રાશિ. તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આજનો દિવસ તમારા માટે ધાર્મિક કાર્યક્રમોમાં ભાગ લઈને નામ કમાવાનો રહેશે. તમારે કોઈ જૂની ભૂલમાંથી પાઠ શીખવાની જરૂર છે. તમારે કોઈ મોટું જોખમ લેવાનું ટાળવું પડશે. કાર્યસ્થળ પર તમારા કાર્યની પ્રશંસા થશે અને તમારા સાથીદારો પણ તમને પુરસ્કાર આપી શકે છે. તમારે તમારા બાળકના સહયોગ પર ખાસ ધ્યાન આપવું પડશે. તમારે તમારા સાસરિયા પક્ષના કોઈ વ્યક્તિ પાસે થોડો સંકલન જાળવવાની જરૂર છે. રોજગારની શોધમાં ભટકતા લોકો તેમની મહેનતથી સારું સ્થાન પ્રાપ્ત કરી શકે છે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આજનો દિવસ તમારા માટે મિશ્ર રહેવાનો છે. માર્કેટિંગ સાથે જોડાયેલા લોકોને સારો નફો મળી શકે છે. કોઈને પણ અનિશ્ચિત સલાહ આપવાનું ટાળો. કૌટુંબિક બાબતોમાં તમારે થોડી સાવધાની રાખવાની જરૂર છે. જો તમારી આસપાસ કોઈ વિવાદની પરિસ્થિતિ ઊભી થાય છે તો તમારે તેમાં મૌન રહેવું જોઈએ.
તમને ભગવાનની પૂજા કરવામાં ખૂબ જ રસ હશે. તમારી માતાને કોઈ ક્રોનિક રોગ હોઈ શકે છે. તમને મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે. ધન રાશિ. ધન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આજે તમારા માટે લાંબા સમયથી અટકેલા કામ પૂર્ણ કરવાનો દિવસ છે. તમને વ્યવસાયમાં સારી સફળતા મળશે. તમને કોઈ સામાજિક પરિષદમાં ભાગ લેવાની તક મળી શકે છે. તમારા જીવનસાથી પાસેથી કામ વિશે કોઈ રહસ્ય ન રાખો. જેઓ વિદેશ જવાનું વિચારી રહ્યા હતા તેમને ઓફર મળી શકે છે. જો તમે કોઈ કામ વિશે ચિંતિત હતા તો તે પણ ઘણી હદ સુધી દૂર જતું રહેતું જણાય છે. મકર રાશિ. મકર રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આજનો દિવસ તમારા માટે વધતા ખર્ચને નિયંત્રિત કરવાનો રહેશે. તમારી આવકના સ્ત્રોત વધશે, પરંતુ તમે તમારા કૌટુંબિક વ્યવસાય વિશે પરિવારના કોઈ વડીલ સભ્ય સાથે વાત કરી શકો છો. જો કોઈ કાનૂની બાબત તમને પરેશાન કરી રહી હતી તો તમારે કાનૂની સલાહ લેવી પડશે. પરિવારના કોઈ સભ્યના લગ્નની પુષ્ટિ થઈ શકે છે. નોકરીમાં પરવાનગી મળવાથી તમને ખૂબ જ આનંદ થશે. તમારે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે થોડુંક સાવધાન રહેવું પડશે. કુંભ રાશિ. કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આજનો દિવસ તમારા માટે સામાન્ય રહેવાનો છે. કાર્યસ્થળ પર તમારા કામમાં કેટલીક અવરોધો આવી શકે છે, જેને દૂર કરવાનો તમે પ્રયાસ કરશો. તમારે તમારા ખાવા-પીવા પર સંપૂર્ણ નિયંત્રણ રાખવું પડશે. તમને વરિષ્ઠ સભ્યોનો સંપૂર્ણ સહયોગ મળશે. માતા-પિતાના આશીર્વાદથી પ્રવાસ પર જવાનું તમારા માટે સારું રહેશે. તમારા કેટલાક લાંબા સમયથી અટકેલા કામ પૂર્ણ થઈ શકે છે. તમને સરકારી યોજનાઓનો સંપૂર્ણ લાભ મળશે. વ્યવસાયમાં ઇચ્છિત નફો મેળવવાથી તમે ખૂબ ખુશ થશો. મીન રાશિ. મીન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આજનો દિવસ તમારા માટે ખુશીનો રહેશે. તમને એક પછી એક સારા સમાચાર મળશે અને તમારી આવકમાં પણ વધારો થશે. નસીબ પણ તમને સંપૂર્ણ સાથ આપશે. જો તમે મિલકત ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમારી ઈચ્છા પણ પૂર્ણ થઈ શકે છે. તમારા જીવનસાથી તમને સરપ્રાઈઝ ગિફ્ટ આપી શકે છે. બીજાના મામલાઓ વિશે વધુ વાત ન કરો.
જો તમે પ્રવાસ પર જઈ રહ્યા છો તો તમારે ખૂબ કાળજીપૂર્વક વાહન ચલાવવાની જરૂર છે, નહીં તો અકસ્માત થઈ શકે છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.